પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના અરાદ રોડ ઉપર પાણીની ટાંકી નજીક આવેલા ફાટા તળાવ પાસે ઘરની અંદર બુધવાર રાત્રે 10 વાગ્યાના અરસામાં ગુજરાતમાં બીજા નંબરના ગણાતો ઝેરી કોબરા આવી ચડતા ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો અને ઘરમાં રહેતા લોકો ગભરાઈ ગયા હતા. ત્યારે આ બાબતની જાણ હાલોલ પંથકમાં પ્રાણીઓના જીવ બચાવવા માટે કામ કરતી નેચરિંગ સેવિંગ ફાઉન્ડેશનની ટીમને કરતા ટીમના જવાનો જયેશ કોટવાલ અને મયુર ધ્વજને કરતા તાત્કાલિક તેઓ ફાટા તળાવ પહોંચ્યા હતા અને ઝેરી કોબરા સાપનું ભારે જહેમત બાદ દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જ્યારે કોબરા સાપનું રેસ્ક્યુ કરાતા ઘરમાં રહેતા અને ત્યાં વિસ્તારમાં રહેતા લોકોએ રાહત અનુભવી હતી અને ટીમના જવાનોએ આ ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ કરી તેને સહી સલામત રીતે પકડી જંગલ વિસ્તારમાં છોડી મૂક્યો હોવાનું જાણવા મળી આવ્યું હતું. ત્યારે આ કોબરાની સાપની અંદર ન્યુરોટોક્સિક નામનું ઝેર હોય છે અને આ સાપનો મુખ્ય ખોરાક ઉંદર હોય છે, તેમજ પક્ષીઓ, ખાસ કરીને મરઘીના બચ્ચા, ઈંડા અને સાપ તેનો મુખ્ય ખોરાક છે. જ્યારે આ સાપ વધારે પડતો મકાનોની અંદર, ઘાસ, માણસોના વસવાટ તેમજ ઈંટોના ઢગલામાં રહેવાનું પસંદ કરે છે તેમ જાણવા મળ્યું હતું. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.